સ્થાપના, એની આરતી, એમાં પછી તરત જ વિષ્ણુનો શ્લોક. આ કેટલો બધો સેતુ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલા. અને પાછા તરત જ માતાજી, શાક્ત, વૈષ્ણવ અને શૈવ, આનો સેતુ બંધાઈ ગયો. આજ સુધી આપણા મંદિરોમાં નિભાવ્યું છે. ભારત ભારત છે સાહેબ. સારે જહાં સે અચ્છા, સારે જહાં સે અચ્છા, સારે જહાં સે અચ્છા, હમ બુલબુલે હૈ ઉનકી. मजहब नहीं सिखाता आपस में बैर करना, हिंदी है हम, वतन है અને ભારત વર્ષ હમારા. આ સમન્વય, આ સેતુ, આ જોડવું. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમઃ. આ તમે હાથ ઊંચા કરીને હર હર મહાદેવ કરો ત્યારે મને એમ લાગે કે ખડું પાક્યું છે બાજરાનું. આટલા હાથ જે ઊંચા થાય છે, આખું ખડું પાક્યું છે. એ તો અહીંયા આવીને તમે જુઓ તો જ ખબર પડશે, પણ અહીંયા આવતા નહીં, મારી આંખે જોઈ લેજો. કોઈ મેરી આંખો સે દેખે તો સમજે કે તુમ મેરે તુમ હી મેરે માનવતાની પૂજા થવી જોઈએ, મનુષ્યની પૂજા થવી જોઈએ. તુમ બહુત રાત બીતી, ચલો મેં સુના પવન સે મેં લોરી तुम्हें દેખ કર કે જૈસે ફરિશ્તા
કોઈ સો રહા.
આ સંગમ, આ સેતુ, આ એકાબીજાનું સંકલન એ રામાયણનો સ્વભાવ છે. શિવજીની પ્રાર્થના થઈ, આશીર્વાદ પ્રાપ્ત કર્યા, બધા જ લંકામાં પ્રવેશ કરે છે. સુવેલ પર્વત ઉપર પ્રભુએ ડેરો અહીંયા રાવણને ખબર પડી, સાંજના સમયે રાવણ અખાડામાં આવ્યો છે મનોરંજન માટે. અને રાવણને જ્યારે મનોરંજન માણવાનું હોય, હુકમ થયો સ્વર્ગમાંથી ગંધર્વો, કિન્નરો, અપ્સરાઓ, આ તમામ લોકો આવ્યા છે. સાજ નહીં, એકદમ સુરમાં લીધા, તાલબદ્ધ કર્યા અને પછી અખાડામાં મનોરંજન શરૂ થયું. એક સુંદર મંજસ ચિત્ર બતાવ્યું. અહીંયા ભગવાન સુબેલના ઉપર છે. ભગવાન રામે મહારસ ભંગ કર્યો, પોતાના આગમનનો પરિચય કરાવ્યો. બીજા દિવસની સવારે રાવણની સભામાં હજી પણ સંધિ અને સમાધાનનો પ્રયાસ કરવાનો રઘુનાથજીનો પ્રયાસ, અંગદને રાજદૂત તરીકે મોકલ્યા કે હજી જો સમજી જાય તો આપણે યુદ્ધ નથી કરવું. અંગદ જાય છે. રાવણ અને અંગદનો જે કંઈ વાર્તાલાપ છે એ પણ સ્વતંત્ર પ્રસંગ છે. આખરે રાવણ માન્યો નહીં, સંધિ નિષ્ફળ ગઈ, યુદ્ધ અનિવાર્ય બન્યું. અંગદે આવીને પ્રભુને કહ્યું કે મહારાજ લડવું પડશે. અને પછી જ્યારે યુદ્ધ ધર્મયુદ્ધની અંદર ધર્મયુદ્ધના રૂપમાં આવ્યું છે, તુલસીદાસજીને લખવું પડ્યું, નિશિચર કીસ લરાઈ બરનિસ વિવિધ પ્રકાર કુંભકર્ણ ઘનનાદ કર બલ પૌરુષ. લક્ષ્મણજીને મૂર્છા નહીં, શું રણનું વર્ણન તુલસીદાસજીએ યુદ્ધકાંડ, વાલ્મીકીએ યુદ્ધકાંડ બતાવ્યું છે, તુલસી અને લંકા, પણ બહુ મોટું યુદ્ધનું વર્ણન છે. યુદ્ધની કથા રમણીય હોય છે, પણ યુદ્ધ રમણીય નથી હોતું. ભલે આપણે ત્યાં કે યુદ્ધની કથા રમણી ગમે બહુ, આપણે વીરરસના ગાયન કરીએ તો ગમે બહુ, આપણી છાતી ગદગદ ફૂલવા માંડે. હાલો, સામ સામા મંડાણા છે સાહેબ, આ બાજુ રામ, આ બાજુ રાવણ. રાવણ રથમાં, ભગવાન રથ વગર. વિભીષણે આવી રામના પગ પકડ્યા, મહારાજ આને કેમ જીતા છે? મારો ભાઈ છે, પણ એના બળની મારે સરાહના કરવી પડશે, ભલે દુર્જન છે પણ બહુ બળશાળી છે આ રાવણ, અને એમાંય તમે ઉઘાડા પગે આ રથમાં આને કેમ જીતાશે? ભગવાન રામે કહ્યું, વિભીષણ, જેનાથી વિજય મળે એ આ રથ નથી હોતા, ધર્મના રથ હોય છે. મારી પાસે ધર્મ છે અને મારો મારો અને ઘમાસાણ યુદ્ધ થયું છે. ભાઈ, ભગવાન રામે જ્યારે પોતાના ધનુષ ઉપર જ્યારે બાણ ચડાવ્યું સાહેબ, ત્યારે શેષ નારાયણનો અવતાર લક્ષ્મણજી બાજુમાં ઉભા હતા, એ માથું ધૂણાવવા માંડ્યા અને એ માથું ધૂણાવે એટલે બ્રહ્માંડ ખલભલી જાય. આવું યુદ્ધ મંડાણું છે. શેષ ફન ડગમગ્યો, શેષ ફન ડગમગ્યો લંકા લંકા કહત વિંદા દીન જબ રામ ધનુ ટંકો રામ ધનુ ટંકો રામ. સાહેબ, ભગવાન રામે એટલા બાણ માર્યા કે આખા આકાશમાં પાંખુવાળા યારું ઉડે છે, સર્પ ઉડે છે, પાંખુવાળા સર્પ. ત્યાં તો ઉછળે નાગ જેમ બાણ સમાન માંજ ધડ ધણ બાજજી શીશ ઉડ અને ફેલાણા રક્ત ધર નદી જળ ફેલી. બાપડા હાથીને અશ્વદૂત અને પ્રબળ ઘોર ઝપાટે કેળવન ધર પડે એમ સર કંઈક ના ઝુંડ પડ્યા અને સામ સામા ભડે વીર સંગ્રામમાં ચોઈ દસ બાંધી જમ મેઘ ચડ્યા. સુરદેવ લક્ષ્મણ બાણ લઈ ખેંચ્યું, રાવણ અસુર પુત્ર હૃદય વાગ્યું, ત્યાં તો કટિકર ધડ્યને શીશ જુદા. શેષ ફણ ડગમગ્યો લંકા કહત રામ ધનુ ટંકોર રામ ધનુ રામ ધનુ. પાખાળા નાગ ઉડે છે સાહેબ આકાશમાં. મહારાજ મહાદેવ નંદી ઉપર સવાર થઈને રમણી યુદ્ધ નહીં જોઈ રહ્યો. શિવજી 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 નંદી ઉપર આકાશ માર્ગે આવ્યા અને લક્ષ્મણજી જે શેષનો અવતાર છે ને રામ બાણ ઉપર બાણ છે, એમાં શિવજી લક્ષ્મણજીની નજીક આવ્યા. શેષ એનું ઘરેણું છે, શિવનું ઘરેણું ઘરેણું. એટલે શિવજીએ કીધું લક્ષ્મણજીને કે ભગવાન તો અત્યારે વીર રસમાં ડૂબેલા છે, પણ એને બીજા નાગની જરૂર હોય તો થોડાક નાખતો જાઉં, કારણ કે શિવજીને નાગના ભૂષણ છે, એના આભૂષણો છે, થોડાક ફેંકતો જાઉં. લક્ષ્મણજી કહ્યું મહારાજ ચિંતા ન કરો, જરૂર પડશે તો તમને બોલાવી લઈશ. ક્યાંય જવાનું નથી ને કૈલાસ કે નહીં, રાત તિલક થાય પછી જ કૈલાસ જવું છે સાહેબ. શેષ ફન ડગમગ્યો કહત વિંદા દીન રામ ધનુ ટંકોર, રામ ધનુ. પૃથ્વી રૂપ કાગલો શાહી સાગર તની કલમ તરવર્તની ભલે તાણે શેષ ગણપતિ જને લખે વળી શારદા તોય રઘુનાથના ગુણનો પાર ના આવે. આના વર્ણન નથી થઈ શકતા. એ પૃથ્વી રૂપ કાગલો શાહી સાગર તની કલમ તરવર્તની ભલે કાવે શેષ ગણપતિ જને લખે વળી શારદા તોય રઘુનાથના ગુણનો પાર ના. સુરદેવ લક્ષ્મણે બાણ લઈ છોડ્યું રાવણ અસુર પુત્રને, હૃદય લાગ્યું ત્યાં તો કટીકર ધડજને શીશ જુદા કરી વેરી દળનું. શીશ મારું ગયું રામના ચરણમાં અને સંદેશો આપવા હું ભુજ આવી. આ હું હણાયો વીર લક્ષ્મણ તણા હાથથી, મારા ભાગ્યમાં લખ્યું હશે જ. થંભી જાજો તલવારિયા. વિનોબાજી હાથ ઊંચો કર્યો. તલવારને ઘડનારા કાગબાપુએ લખ્યું, એ તલવારના લોઢાને ઓગાળીને તંબુરાના તાર બનાવો, તંબુરાના તાર બનાવો. હવે યુદ્ધની જરૂર નથી, બુદ્ધની જરૂર છે. યુદ્ધના વર્ણનો સારા લાગે સાહેબ, પણ કરવું નહીં, કરવું તો બાપ એક એક રાક્ષસ વીરગતિને પામે છે. અને પછી રાવણને ભગવાને એકત્રીસ બાણ ચડાવ્યા છે. દસ મસ્તક, વીસ ભુજા અને એકત્રીસમું નાભીનું અમૃત. વિશ્વનું કલ્યાણ કરવા માટે પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃત આ જે વચનો આપ્યા છે એ બધા પૂરા કરવા માટે મારો રાઘવ એકત્રીસ બાણ ચડાવે છે. લહલહાત જનુ વ્યાલ, જાણે લહલહાત સર્પો ઉડ્યા હોય. રાવણના દસ મસ્તક, વીસ ભુજાઓ, એકત્રીસમો નાભીમાં વાળ્યું. આને ત્યાં અમૃત હતું અને પછી રામામૃત નીકળ્યું, ભલે ખીજમાં નીકળ્યું, પણ કહા રામ, રામ ક્યાં છે? આવી રાડ પાડી રાવણે અને ભાવથી કે કુભાવથી રામ બોલ્યો, પડ્યો અને રાવણનું તેજ મારા રામમાં સમાઈ ગયું. સાહેબ, જય જયકાર થયો. દેવતાઓએ પુષ્પની વૃષ્ટિ. મંદોદરીને ખબર પડી, આવી અને રામની સ્તુતિ કરી. જાન્યો મનુજ કરી દનુજ પાવન દહન પાવક હરિ સ્વયં, જેહી નમત સુર બ્રહ્માદિ સુરપી ભજવું નહીં કરુણા. હું રામને પ્રણામ કરું છું. ભગવાન રામે વિભીષણને કર્યું કહ્યું કે જ્યેષ્ઠ બંધુનો સંસ્કાર કરો, રાવણનો સંસ્કાર થયો છે. વિભીષણને પહેલા જ રાજ તિલક કરી દીધું હતું, પરંતુ ગાદી ઉપર બેસાડ્યા છે. આ અને જગતમાંથી દુરિતનું નિર્વાણ થયું છે. બધા જ પ્રસન્ન છે. આ વખતે સીતાજીને હવે પાસે લઈ આવો. જાનકીજીને અગ્નિમાંથી પસાર, મૂળ અગ્નિમાં હતા એટલે અગ્નિમાંથી પ્રગટ કર્યા, પસાર કર્યા એમ નહીં, પ્રગટ કર્યા. અગ્નિમાં છુપાઈ ગયા હતા, અંદર હતા, એમાંથી બધા પ્રગટ કર્યા, પસાર કર્યા. અગ્નિ કસોટી નથી અહીંયા, અગ્નિમાંથી અંદર સમાઈ ગયા. છોકરો કોઠી આડો હંતાઈ ગયો, ક્યાંથી કાઢવો? ક્યાંથી? છોકરો કોઠી આડો હંતાઈ જાય. હા, વાર્તા રે વાર્તા, ભાભો ઢોર ચારતા, ચપટી બોર લાવતા, છોકરાને સમજાવતા. એક છોકરો રિહાણો, કોઠી આડો ભીસાણો, કોઠી પડી આડી, છોકરે રાડ પાડી, અરર રમાડી. જ્યાં ખોવાયું હોય ત્યાં જડે, આ નિયમ છે. આપણી શાંતિ ઘરમાં ખોવાઈ ગઈ અને હરિદ્વાર ગોતવા જઈએ તો નહીં, હરિદ્વારમાં પાપ મુક્ત થવાશે, ગંગાના, પણ જ્યાં ખોવાણું ત્યાંથી હોય, જ્યાં ખોવાણી હોય ત્યાંથી ગોતાય. તીર્થમાં પુણ્ય છે, તીર્થમાં ગંગા અજવાળું બહુ છે, પણ આપણા ઘરમાં અશાંતિ, શાંતિની સોય ખોવાઈ ગઈ, આપણા ઘરમાં ગોતવું પડશે. રાવણને નિર્વાણ પદ મળ્યું છે, સીતાજી શરણે આવ્યા છે. અને પછી તો ભગવાને વિભીષણને કહ્યું, હવે વિલંબ ન કરીએ, પુષ્પકારૂઢ રામ રણમેદાન બતાવતા, સેતુબંધના દર્શન કરતા, મુનિઓને મળતા શૃંગવેરપુર આવે છે. અને હનુમાનજીને અયોધ્યા મોકલ્યા કે ભરતને ખબર આપો કે પ્રભુ આવે છે. હનુમાનજી મહારાજ લંકા અયોધ્યા ગયા. અહીંયા બધા નિષાદો, ભીલો, જે સમાજના અંતિમ માણસો હતા, એ બધાને પ્રભુ આવે છે જોઈને બધા ભેગા થયા, મારા પ્રભુ આવ્યા. એમાં પેલો કેવટ જે હતો એને ભગવાને કીધું કે ભાઈ, અમે ગયા ત્યારે તે અમને નૌકામાં બેસાડ્યા હતા, તે ઉતરાઈ નહોતી લીધી, પાછા ફરો ત્યારે જોઈશ તો મારે તને શું ઉતરાઈ આપવી? ત્યારે કેવટ રડી પડ્યો કે આવી આટલી ઉદારતાની મને ખબર નહોતી કે ઉદારતા આટલી હદ સુધી હોય છે. મહારાજ, એ તો બહાનું હતું કે તમે આ બહાને બીજી વાર અમને દર્શન આપો, પણ આપે કંઈક આપવું હોય તો મેં તમને નૌકામાં બેસાડ્યા, તમે મને વિમાનમાં ન બેસાડો, એક ખૂણામાં બેસો રહીશ, ઊભો રહીશ. હમણાં એક વિમાનમાં ફ્લાઇટમાં જગ્યા નથી, એક માણસ ઊભો ઊભો ગયો, છાપામાં આવ્યું હતું, ઊભો ઊભો જગ્યા નહોતી એટલે એક માણસ ઊભો ઊભો, જેમ બસમાં ઊભો રહે એમ ઊભો રહ્યો. કેવટે કીધું કે અમને કોઈ જગ્યા આપજો ને પ્રભુ મને. અને ભગવાન રામે કેવટને નિષાદને સાથે લીધો, કારણ કોઈનો ભાર ન રાખે મોરારી, આપે વ્યાજ સહિત ગિરધાર. આ રામરાજ્ય છે. છેલ્લો માણસ ભૂલાવો ન જોઈએ, આખીરી માણસ તરફ દ્રષ્ટિ રહેવી પડે. ઉપેક્ષિત, વંચિત, એને પહેલા બોલાવવા પડશે.
લંકાકાંડ પૂરો થયો. અહીંયા ઉત્તરકાંડમાં બધા જ વિહવળ છે કે શું થશે, એક દિવસ બાકી છે. અને ભરત પ્રાણત્યાગની તૈયારી, વિરહ સિંધુમાં ડૂબવાની તૈયારી, એમાં હનુમાનજી નૌકાની જેમ આવી ગયા, બચાવી લીધા. કહ્યું, મહારાજ, મારુત સુત મેં કપિ હનુમાન, હું પવનનો દીકરો છું, મારું નામ હનુમાન છે. નામ મોર સુનો કૃપા નિધાના, મને પ્રભુએ મોકલ્યો છે. ભગવાન ક્યાં છે? સકુશળ પધારી રહ્યા છે. હું તમને